નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિષય છે ગુજરાતી. આગળના વિડીયોમાં તમે જોયું કે એક મોચી ભગત અને સાધુ મહારાજની વાત કરવામાં આવી છે. મોચી ભગત એક પ્રામાણિક વ્યક્તિ છે, સંતોષી વ્યક્તિ છે. તે પોતે જાતે કમાઈને ખાવા માગે છે, જાત મહેનતથી કમાવા માગે છે. એક દિવસ સાધુ મહારાજ તેને ત્યાં પગરખા સીવવા માટે ગયા. મોચી ભગતે તેમને પગરખા સીવી આપ્યા. મોચીની પ્રમાણિકતા જોઈ સાધુ મહારાજે તેના બધા ઓજારોને સોનાના બનાવી દીધા. પણ મોચી ભગત એક પ્રમાણિક હતો, મહેનતી માણસ હતો. તેને એ સોનાના ઓજારોને ઘરના ખૂણામાં નાખી દીધા અને જૂના ઓજારોથી તેને પોતાનું ગુજરાન ચલાવવા લાગ્યું, કારણ કે તે જાતે મહેનત કરીને કમાવા માગતો હતો. એમ માનતો હતો કે ભગવાને આપણને હાથ પગ કંઈ બેઠા બેઠા ખાવા માટે નહીં, પણ મહેનત કરવા માટે આપેલા છે. જાતે મહેનત કરીને કમાવા માગતો હતો. તેના આધારે થોડા ઘણા સવાલ જવાબ છે તે આપણે જોઈ લઈએ. મોચી ભગત સ્વભાવે કેવા હતા? મોચી ભગત સ્વભાવે પ્રમાણિક, સંતોષી અને સાચું કલા હતા. મોચી ભગત સ્વભાવે પ્રમાણિક, સંતોષી અને સાચું કલા હતા. મોચી ભગત નવા ઓજારો ક્યારે વસાવી શક્યા? મોચી ભગત બાર મહિના મજૂરી કરી નવા ઓજારો વસાવી શક્યા. મોચીએ સોનાના ઓજારોને શું કર્યું? મોચીએ સોનાના ઓજારોને ઘરના ખૂણામાં નાખી દીધા. છેલ્લે મોચી ભગત સાધુ વિશે શું કહે છે? છેલ્લે મોચી ભગત સાધુ વિશે કહે છે, આપ ખરા સાધુ. મોચીને ક્યારે દુઃખ થયું? મોચીના બધા ઓજારો સોનાના થઈ ગયા હતા તે જોઈને દુઃખ થયું. મોચીને ક્યારે દુઃખ થયું? મોચીના બધા ઓજારો સોનાના થઈ ગયા હતા તે જોઈને દુઃખ થયું. મોચી ભગત ક્યાં રહેતા હતા? મોચી ભગત કાશી નગરીમાં રહેતા. ગૃહકાર્ય. સાધુને ક્યારે નવાઈ લાગી? જ્યારે ઘણા સમય પછી સાધુ મોચીને મળવા જાય છે અને મોચી કહે છે, તમે મારા બધા ઓજારો બગાડી ગયા હતા તે સાધુને. આ વાત સાંભળીને સાધુને નવાઈ લાગે છે. મોચીની પ્રમાણિકતાનો બદલો સાધુએ કેવી રીતે વાળ્યો? મોચીની પ્રમાણિકતાનો બદલો સાધુએ કેવી રીતે વાળ્યો? મોચીની પ્રમાણિકતાનો બદલો વાળવા સાધુએ તેના બધા ઓજારો સોનાના બનાવી દીધા.
મોચી પરચુરણ લેવા જવાનું કહે છે ત્યારે સાધુ શું કહે છે? મોચી પરચુરણ લેવા જવાનું કહે છે ત્યારે સાધુ શું કહે છે? મોચી પરચુરણ લેવા જવાનું કહે ત્યારે સાધુ કહે છે કે આટલા પૈસાની મારા તરફથી તમાકુ પીજો. સાધુને કોના વાયદા પર વિશ્વાસ ન હતો? સાધુને મોચીના વાયદા પર વિશ્વાસ ન હતો. મોચીએ પગરખાની કિંમત કેટલી રાખી? મોચીએ પગરખાની કિંમત દોઢ રૂપિયો રાખ્યો. મહેનતનો રોટલો પાઠના લેખક કોણ છે? મહેનતનો રોટલો પાઠના લેખક પન્નાલાલ પટેલ છે. વિદ્યાર્થી મિત્રો, નીચેના વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે કે આ વાક્ય કોણ બોલતું હતું તે લખવાનું છે. મારી પાસે સીવેલા તૈયાર નથી મહારાજ. આ વાક્ય કોણ બોલ્યું હતું? મોચી ભગત. આટલા પૈસાના આપણા તરફથી તમાકુ પીજો. કોણ બોલ્યું હતું? સાધુ મહારાજ. બેફિકર રહો મહારાજ, વાયદો નહીં ચૂકું. મોચી ભગત. હરામનો પૈસો મને ન ખપે. મોચી ભગત. કાચી દુકાનને પાકી કરો. સાધુ મહારાજ. આજથી તમે મારા ગુરુ. સાધુ મહારાજ.